Eicher ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોવાનો છે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. Eicher ટ્રેકટર છે, Eicher 557, તમે જોઈ શકો છો સિલ્વર કલરમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2015-16ના મોડલનું tractor. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું કંપની કન્ડિશનમાં, ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ચલાવી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને કન્ડિશન રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર 60% જેવા ટાયર છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. પાર્સિંગ 2018માં થયેલું છે. 2018નું પાર્સિંગ ટ્રેક્ટરની અંદર જોવા મળશે અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા રૂબરૂ સ્થળ પર કહેવામાં આવશે, બાકી વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. બાકી તમે કોલ કરી, વોટ્સએપ મેસેજ કરીને પણ વધારે માહિતી મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને 55 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને ગામ રેશમડી ગાલોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 94280વાળા નંબર ઉપર કોલ કરી અથવા 86901 ગમે તે નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.